જય માતાજી મિત્રો, નમસ્કાર. અમારી આ જીજે ચોવીસ હિન્દુસ્તાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમે તમને બતાવીશું મોગલ માતાનું મંદિર જે કબરાઉ આવેલું છે. તો તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલ જીજે ચોવીસ હિન્દુસ્તાની એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. તો મિત્રો, અમે તમને ત્યાં જઈને મોગલ માતાનું મંદિર બતાવીશું અને કબરાઉ ગામ પણ બતાવીશું કે જે ભચાઉ જોડે આવેલું છે. તો સૌ પ્રથમ તો આપણે પહેલાં ભચાઉ જઈશું અને ત્યાંથી આપણે કબરાઉનો રસ્તો આવે છે તો ત્યાં આપણે જઈશું. તો અમારો વિડીયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. આ છે અમારા બધા મિત્રો, તમે જોઈ શકો છો અમે ચાર પાંચ જણા છીએ. અને આ કમલેશભાઈની મોજ તો અલગ જ છે. તમે જોઈ શકો છો પાછળ અશ્વિનભાઈ બેઠેલા છે અને હું ગાડી ચલાવું છું અને પાછળ એક બીજા મિત્ર છે. તો મિત્રો, આ રસ્તો છે સાંતલપુરથી ભચાઉનો. તો આપણે સાંતલપુરથી ભચાઉ જઈશું. એક જોરદાર જોવાલાયક મહેલ દેખાય છે. તો તમે જોઈ શકો છો સામે કે કામ ચાલુ જ છે, કેવો મસ્ત મહેલ બને છે. તો મિત્રો, આપણે ભચાઉ આવી ગયા છીએ. તમને બોર્ડ દેખાય જ છે, ભચાઉ લખેલું જ છે. તો હવે આપણે અહીંથી સીધા કબરાઉ જવાનું છે. તો આપણે આગળ જઈને મળીએ.
તો મિત્રો, આપણે ભચાઉથી પુલની નીચે ઉતરી જઈશું અને ત્યાંથી આગળ જઈને જમણી સાઈડ વળીશું અને પછી ત્યાંથી સીધે સીધા તો એ રસ્તો જાય છે કબરાઉ. તો મિત્રો, ઉપર બોર્ડ મારેલું જ છે, તો આપણે અહીંથી ને નારાયણ સરોવર પણ જઈ શકાય, કોરડા પણ જઈ શકાય અને ભુજ પણ જઈ શકાય. તો કિલોમીટર પણ ત્યાં લખેલા જ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે કોઈક દિવસ કબરાઉ જાજો મોગલધામ, કેમ કે તેમણે ઘણા દીકરા પણ આપ્યા છે જેમને દીકરો ના હોય તેને, અને તેમના પરચા પણ બહુ જોવા મળે છે. અને ત્યાંના જે બાપુ છે તેમની પણ તમે મુલાકાત લેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કબરાઉ અને હવે આપણે ડાબી તરફ જઈશું, કારણ કે એ બાજુ મોગલ માનું મંદિર આવેલું છે. અને તમે બોર્ડ પર પણ જોઈ શકો છો કે આઈ શ્રી મણિધર માં મોગલ વડવાળી મોગલ ધામ કબરાઉ આ બાજુ છે, એટલે કે ડાબી બાજુ. અહીંથી બે કિલોમીટર જેવું થાય છે મંદિર.
તો હવે આપણે અંદર જઈશું. આ છે ગેટ. પહેલાં તો મિત્રો ગેટ આવશે અને એ રસ્તે જ આપણે જવાનું છે. પછી ત્યાં આગળ જશો ત્યારે બોર્ડ મારેલું જ છે મોગલધામ, છેક સુધી બોર્ડ મારેલા જ છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ. રસ્તો થોડો ખરાબ છે પણ તો સામે દેખાય તે મંદિર છે. તમે જોઈ શકો છો કે ઉપર ધજા લગાવેલી જ છે અને આ છે મોગલ માતાનું મંદિર. તો તમે જોઈ શકો છો. હવે હું તમને અંદર જઈને દર્શન કરાવીશ. પહેલાં આપણે પાર્કિંગની જગ્યા જોઈ લઈએ. તો આ છે પાર્કિંગની જગ્યા. તમે જોઈ શકો છો બહુ મોટી જગ્યા છે અહીંયા અને મંગળવારે બહુ ટ્રાફિક હોય છે. તો સામે જે દેખાય ત્યાં થઈને આપણે જવાનું છે. તો ચાલો હું તમને અંદર લઈ જાઉં. તો આપણે અહીંથી ને અંદર જઈશું.
ચાલો.
તો મિત્રો, તમે જેવા અંદર પ્રવેશ કરશો ત્યારે તમને આ પારણા દેખાશે, કારણ કે કેટલા લોકોને મોગલ માતાએ પારણા બંધાયેલા છે. અને સામે જે ફોટા દેખાય છે, બહુ બધા ફોટા છે, તમે જોઈ શકો છો ત્યાં ઊભા રહીને. અને એ બધા જે ફોટા છે તે માતાએ આપેલા દીકરા અને દીકરીઓ છે. તો મિત્રો, આ છે મંદિર અને અંદર ફોન લઈ જવા દેતા નથી, કારણ કે અંદર શૂટિંગ લેવાની અથવા તો ફોટો પાડવાની મનાઈ છે. એટલે હું તમને બહારથી બતાવીશ મંદિર, તમે બહારથી દર્શન કરી લેજો. આ બધા દરવાજા અંદર જવાના જ છે. તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું જ છે કે વિડીયો શૂટિંગ અને ફોટોની મનાઈ છે, એટલા માટે આપણે તમને બહારથી બતાવીશું. તમે મુલાકાત લેશો તો તમને અંદર જવા મળશે. કોઈક દિવસ મુલાકાત લેજો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મંદિરમાં જવાનો રસ્તો છે આ. તો મિત્રો, અહીંયા કોઈ જાતના પૈસા લેવામાં આવતા નથી. ત્યાં લખેલું જ છે કે બાપુશ્રીનો આદેશ કે તમે કોઈ પણ માનતા હોય તો ગમે તેટલા રૂપિયા માન્યા હોય તો એક રૂપિયો પણ અહીંયા લેવામાં આવતો નથી. અને જેટલા પૈસા તમે માન્યા હોય તો તે પૈસા પરત કરવામાં આવે છે અને તમારી બેન દીકરીને આપવામાં આવે છે. તો મિત્રો, અમે તમને મંદિર બતાવ્યું અને મોગલ માતાના દર્શન પણ કરાવ્યા. તો હવે અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય મોગલ લખજો.